છોટાઉદેપુરથી મહત્વપૂર્ણ સમાચાર. છોટાઉદેપુર કોંગ્રેસને લઈ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના અપમાનને લઈ ભાજપા મહિલા અગ્રણીઓ દ્વારા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ પરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતાના દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા. તે બાબતે છોટાઉદેપુર જિલ્લા ભાજપા મહિલા મોરચા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની મહિલા સભ્યો દ્વારા આજરોજ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને માતૃશક્તિનું અપમાન કરનાર રાહુલ ગાંધી સહિતના નેતાઓ દેશની માફી માંગે તેવી માંગણી કરી.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચા, નગરપાલિકા દ્વારા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની બધી બહેનો દ્વારા બિહારમાં જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબની માતાનું જે અપમાન થયું છે, રાહુલ ગાંધીએ જે અપમાન કર્યું છે, એ એમની માતાનું ને આખા પૂરા દેશની માતાનું અપમાન કર્યું છે. એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છે.